હવામાન ખાતાએ આગાહી કરી છે કે આજથી એટલે કે 4 તારીખથી લઈને આવનારા સમયમાં 8 મે સુધી ગુજરાતમાં કમોસમી વરસાદ પડી શકે છે. અને આજે વહેલી સવારથી જ ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો જેમ કે મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં કરા સાથે વરસાદ પડવાની શરૂઆત થઈ ચૂકી છે. સૌથી મોટો ભય ખેડૂતોમાં છે કે જે ઉનાળુ પાક હોય છે, જુવાર, બાજરી, આંબો, તેને નુકસાન થવાની ભીતિ છે. તો આવો સમજીએ વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની આગાહીની મદદથી કે આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ શું હશે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. તો દર્શક મિત્રો, આ તમે જોઈ રહ્યા છો વિન્ડી મોડલ. સન્ડે 4 તારીખ 12 વાગ્યા છે, બરાબર. વાદળછાયું વાતાવરણ છે ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં. હવે તમે જુઓ કે પાલનપુરની આસપાસના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. મહેસાણા, અમદાવાદમાં પણ છૂટો છવાયો પેલો હળવો વરસાદ પડી શકે છે. બરોડા, દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરે છે વિન્ડી મોડલ. સાથે જુનાગઢ અને ઉનામાં પણ વરસાદ પડી શકે છે અને કચ્છમાં પણ વરસાદ પડવાની આગાહી કરી રહ્યું છે આ વિન્ડી મોડલ. જેમ જેમ આપણે આગળ જઈશું તેમ તેમ જો અમદાવાદમાં પણ વરસાદ પડવાની આગાહી છે. પછી આવશે 5 તારીખ, તો 5 તારીખના દિવસે પણ કમોસમી વરસાદ પડવાની ભીતિ છે અને ખેડૂતોમાં ખૂબ ચિંતાનો આ પ્રશ્ન છે. 5 તારીખે બપોરે 2 વાગે આ તમે જોઈ શકો છો ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. એમાં અમદાવાદ છે, મહેસાણા, પાલનપુર, આ બાજુ અરવલ્લી આવે છે, કચ્છમાં, સૌરાષ્ટ્રમાં જામનગર, જુનાગઢ, ભાવનગર, અમરેલી, સુરેન્દ્રનગર સાથે દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં વરસાદ પડવાની ભીતિ છે. આ 5 તારીખ બતાવી રહ્યું છે. પછી 5 તારીખે સાંજે 6 વાગે દક્ષિણ ગુજરાત અને એમાં પણ સુરતમાં ભારે વરસાદ પડી શકે છે. આ તમે જો અહીંયા લીલા કલરનું આ જોઈ રહ્યા છો ચકરડું. પછી પાલનપુર અને એની આસપાસના વિસ્તારોમાં તો લાલ કલરથી આપણને દેખાઈ રહ્યું છે વિન્ડી મોડલમાં, એટલે ત્યાં ભારે વરસાદ પડી શકે છે. સાથે સૌરાષ્ટ્રમાં પણ સ્થિતિ એ રહેવાની છે. પછી મંડે 5 તારીખે રાત્રે 9 વાગે કચ્છમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ તમને જે મરૂન કલર દેખાઈ રહ્યો છે એ એની આગાહી બતાવી રહ્યું છે. આગળ વધીએ, પછી આવશે મંગળવાર એટલે કે 6 તારીખ. તો 6 તારીખે સૌરાષ્ટ્ર સાથે જ અમદાવાદ સાથે જ ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની આગાહી આ વિન્ડી મોડલ બતાવી રહ્યું છે. તમે જો ગાંધીધામ છે, જામનગર છે, થાનગઢ છે, અમદાવાદ છે, મહેસાણા, પાલનપુર એ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ધીરે ધીરે આગળ જતા સવારે વહેલી સવારથી જ, મંગળવારના દિવસે વહેલી સવારથી જ સૌરાષ્ટ્ર અને એમાં પણ જુનાગઢની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. એટલે આમ કમોસમી વરસાદની બેટિંગ 6 તારીખે પણ ગુજરાતમાં ચાલુ રહેશે.
આ જુઓ, ધીરે ધીરે વરસાદનો વ્યાપ વધતો જાય છે અને માટે જ ખેડૂતોમાં જૈદ પાકને લઈને ડર જોવા મળી રહ્યો છે, કેમ કે ખેડૂતોને પછી કોમ્પન્સેશન મળતું નથી. વાત કરીએ વેનેસડેની એટલે કે બુધવારની, તો બુધવારના દિવસે પણ ભાવનગરની આસપાસના વિસ્તારો, સુરતની આસપાસના વિસ્તારો અને સૌરાષ્ટ્રના જે વિસ્તાર છે સુરેન્દ્રનગર, ત્યાં પણ વરસાદ પડી શકે છે. હા, બુધવારે ઉત્તર ગુજરાતને રાહત મળી શકે છે એ આ વિન્ડી મોડલ બતાવી રહ્યું છે. પણ પછી જોઈએ દિવસ દરમિયાન કેવું રહેશે. આ જો સુરતમાં પણ બુધવારના દિવસે ભારે વરસાદને એંધાણ છે. આ પછી બુધવારના દિવસે સાંજથી ફરી પાછું ઉત્તર ગુજરાતમાં હળવો વરસાદ પડી શકે છે. અમદાવાદમાં પણ પડી શકે છે, સાથે જામનગર, કચ્છમાં પણ વરસાદ પડી શકે છે અને સુરતની આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે. આમ વિન્ડી મોડલ બતાવી રહ્યું છે કે બુધવારે 7 તારીખના રોજ રાત્રે 9 વાગે અમદાવાદની આસપાસ એટલે કે અમદાવાદ શહેરમાં પણ, સાથે જ પાલનપુરની આસપાસના વિસ્તારોમાં મહેસાણા છે, બરોડા છે, ત્યાં ભારે વરસાદ પડી શકે છે. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો હવામાન ખાતાની આગાહી. આપણું હવામાન ખાતું નકશો રિલીઝ કરીને જિલ્લાવાર સચોટ આગાહી કરવાનો પ્રયાસ કરતું હોય છે. તો આજે તારીખ છે 4 તારીખ અને હવામાન ખાતાએ આગાહી કરી છે કે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો જેમ કે કચ્છ, અમરેલી, ભાવનગર, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પછી મધ્ય ગુજરાતમાં પંચમહાલ, દાહોદ, બરોડા, છોટાઉદેપુરમાં વરસાદ પડવાની ભીતિ છે. અને આજે વહેલી સવારથી તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં વરસાદ શરૂ થઈ ગયો છે. સાથે જ અમદાવાદ, ગાંધીનગરમાં બધે તો વાદળછાયું વાતાવરણ છે. વાત કરીએ આવતીકાલની એટલે કે 5 તારીખની, તો 5 તારીખે જે વરસાદગ્રસ્ત વિસ્તારો છે એટલે વરસાદથી અસર પ્રભાવિત જે જિલ્લાઓ છે તેમાં વધારો થવાની શક્યતા છે. તો હવામાન ખાતું કહી રહ્યું છે કે 5 તારીખના દિવસે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, બરોડા, છોટાઉદેપુર તો છે જ, સાથે દક્ષિણ ગુજરાતના નર્મદા, સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલી કેન્દ્રશાસિત પ્રદેશો સાથે વલસાડ, ડાંગમાં, તાપીમાં વરસાદ પડી શકે છે. કમોસમી વરસાદ ઉપરાંત સૌરાષ્ટ્રમાં દીવ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં વરસાદ પડવાની ભીતિ છે. આપણે વિન્ડી મોડલમાં જોયું તો વિન્ડી મોડલ એવું કહે છે કે મધ્ય ગુજરાતમાં અને સાથે જ રાજકોટમાં અને સુરેન્દ્રનગરમાં પણ વરસાદ પડે છે. ત્યારે હવામાન ખાતું આ ચિત્ર આપણને બતાવી રહ્યું છે. વાત કરીએ 6 તારીખની, તો 6 તારીખે ઉત્તર ગુજરાતમાં માત્ર ને માત્ર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં જ વરસાદ પડવાની ભીતિ છે. એ દિવસે કચ્છમાં, પાટણમાં, મહેસાણામાં વરસાદ નહીં પડે, હવામાન ખાતું બતાવી રહ્યું છે. સાથે જ મધ્ય ગુજરાતમાં પંચમહાલ, દાહોદ, બરોડા, છોટા ઉદેપુરમાં વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં 6 તારીખે પણ મેઘરાજા એમની બેટિંગ ચાલુ રાખવાના છે. તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદ પડશે. સાથે જ તમે જે લીલા કલરમાં વિસ્તાર જોઈ રહ્યા છો, સૌરાષ્ટ્રમાં વધારે પ્રમાણમાં વરસાદ પડી શકે છે. તો પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, રાજકોટ તેમાં વરસાદ પડી શકે છે 6 તારીખના રોજ. તો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો તમારા ત્યાં વાતાવરણ કેવું છે. જોતા રહો JAMAWAT. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઈબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.